કચ્છ પર પાકિસ્તાનનો હુમલો, ભારતે ડ્રોન તોડી પાડ્યું. ભારતને S-400 air defence સિસ્ટમથી હુમલો નિષ્ફળ કર્યો. વહેલી સવારે ખાવડા પાસે ધ્રોબાણા ગામની ઘટના. ધર્મશાલામાં યોજાનારી આઈપીએલની મેચ મોદી સ્ટેડિયમમાં રમાશે. મુંબઈ અને પંજાબ વચ્ચે 11 મેના રોજ ખેલાશે જંગ. સ્ટેડિયમ ઉડાવવાની ધમકીના 24 કલાકમાં જ મેચ યોજવાનો નિર્ણય. લોભામણી લાલચ આપી છેતરપિંડી આચરનાર ઝડપાયો. ફોરેક્સ ટ્રેડિંગમાં સારો નફો આપવાનું કહીને રૂપિયા 9,39,000 પડાવ્યા. એફઆઈઆર નોંધતા પોલીસે વાપીથી ઝડપ્યો. ભારતની પાકિસ્તાન પર એર સ્ટ્રાઇકની અસર. વેન્યુરા અને કનેક્ટની સુરતથી અમરેલી, રાજકોટ અને અમદાવાદની નોન શેડ્યુલ ફ્લાઇટ 10 મે સુધી રદ. માવઠાએ ખેડૂતોની મુશ્કેલી વધારી. વડોદરામાં કેળ, કેરી અને બાજરી સહિતના પાકને નુકસાન. 4000 હેક્ટરમાં ઊભા પાકને નુકસાન થયાનો પ્રાથમિક અંદાજ. લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું. કિશોરીને પ્રેમજાળમાં ફસાવી બળાત્કાર કરનાર યુવક સામે પોલીસ ફરિયાદ. 4 મહિના ગર્ભવતી.